હોળી ધૂળેટી ચાર.
ઊંધિયા રહ્યા હતા. હા, ઊંધિયા રહ્યા હોત તો સારું.
ઊંઘી વાત તો સારું હતું, ઊંઘી વાત તો સારું હતું. તો ગાઈસ, પુનિતભાઈ ઘેર આવી ગયા છીએ અને ફોટા પાડ પાડ કરી યારે પણ.
આપણે અત્યારે આ એક ડીએસએલઆર પરચેસ કર્યો છે. ઓકે, સો તમે જોઈ શકો છો મિત્રો, આ ડીએસએલઆર જે છે એ છે કેનોન સિક્સટી ડી અને આ કેટલામાં પડ્યો અને
તો ગાઈસ, પપ્પા જોઈશું નોકરી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જોબ ઉપર જોઈશું. જેમ્બે જેમ્બે આજે ઉતારીએ. લો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અધિકારી.
હવ થઈ ગયું.
તો ગાઈસ, મારે બપોરે જવાનું છે કોલેજ, એટલે અત્યારે તો ઘરે છું.
આજ દાડી જવાનું છે, પછી બે રજાઓ.
હોળીને ધૂળેટી.
હમ
ચશ્મા પહેરે ગોડી.
બસ માવા ત્યાં હું જોઉં છું.
હા, આજ કઈ થઈ? બાર થઈ, બાર થઈ ને આજે
પૂનમ. હમ બાર થઈ.
તેર. કાલ રજા, હોળી ધૂળેટી રજા, શનિવારમાં રજા, ત્રીજો ત્રીજો શનિવાર, એટલે બીજો ત્રીજો, ચાર રજા કે હોળી ધૂળેટી ચાર.
હમ શનિવારે જવાનું. રજા ચાર રજા. ઊંધિયા રહ્યા હતા. હા, ઊંધિયા રહ્યા હોત તો સારું.
ઊંઘી વાત તો સારું હતું, ઊંઘી વાત તો સારું હતું. સોળ તારીખે મિતભાઈની હગાઈ એટલે એન્ગેજમેન્ટ છે. પાવું અહીંથી પાવું ચાલુ અત્યારે
પછી ચાલુ ચાલુ રેગ્યુલર ચાલુ.
ચાલુ જ ચાલુ. આપણે બપોરે જવાનું છે કોલેજ, એટલે શાંતિ શાંતિ જઈશું. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, હું જાઉં છું કોલેજ અને એટો એટો જાઉં છું. મમ્મી ના પાડે કે નહીં જવું,
જો એક તો સાયકલ લઈ જા. વળતર કાઠું પડશે અત્યારે, સારું ગમે.
જવા દે એકલી. વળતા મજા આવે.
નહીં મજા આવતી.
ના નહીં
જાય સાયકલ લઈને જા. ના, સાયકલ લઈને જ જા.
ગાઈઝ, નીકળીએ.
ના લઈ જાય મારે સૌ.
અલે રવા દે એકલી, લાઈટ ચાવી તા.
ના.
એ રુદ્ર, હા હા મળીએ.
મળીએ ભાઈ, બરોબર.
તો ગાઈઝ, હવે અમે છૂટી ગયા છીએ ને હવે જઈએ ઘરે. હા, એ બે હેડ્યા.
તો ગાઈસ, પપ્પા આવી ગયા છે ઘેર.
થાકી ગયા.
થાકી.
ભણાવ નહીં થાકતા, એટલે ટ્રાફિકમાં થાકતા.
હમ વિસનગરનું ટ્રાફિક.
વડનગર એવું છે ને ભાઈ.
હમ કસરત કર.
શું કરતો તો લે?
ઉનાળાની કસરત.
રોધી હતી.
મેં તો ઘેર આવ્યો ઘેર તારે શાંતિ થઈ, હવે દુખાતું હતું ને.
દુખાતું હતું. હમ
પણ સાયકલ લઈ છે.
તો બેઠો છું તારે બધા. નિકોલ પહેલા આવવા નહીં નહીં
હવે નક્કી નહીં.
નિકોલ નક્કી નહીં.
કાલ તો રજા છે દુકાન.
કોમ તો પણ
કાલ નહીં હોય પણ કોમ તો બંધ. મંગળવાર હોય, કાલ તો નહીં.
હમ તો ગાઈસ, અત્યારે મારે જવાનું છે એક મિત્રના ઘરે, તો જઈએ છીએ. તો વેટ કરું છું, આવે છે એટલે જઈએ. કેટલું મોડું કરી લે.
તમે યાર આમ ગાડી લઈને ફરવાનું રાખો. તમે રો હેડવા જાઓ.
અરે બાઈક બાઈક ભાઈ લઈ ગયો,
મોનિટાઇઝેશન ઓન મોનિટાઇઝેશન ઓન થઈ ગયું તોય તમે આજે હેડી ના આવો.
બાઈક લઈ ગયો લે ભાઈ એટલે.
એવું બરોબર.
કેટલું અગાવ કાકા.
આપણે હેડ એટલે વ્યૂ વધારે છે. અહીંયા તેતાલીસ.
પુનિત એમ ભાઈ બંધ.
હા ભાઈ, પંદર લૂલો
તો ગાઈસ, પુનિતભાઈ ઘેર આવી ગયા છીએ અને ફોટા પાડ પાડ કરી યાર. પણ ઠેસ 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 માંડ્યો છે. આ જો your room છે, મસ્ત ઓફિસ.
ઓફિસ.
જો ઓફિસ છે, જો આવી છે.
યસ.
કોન્ટેન્ટ ક્રિએટર છે એટલે બધું હા રેડી. બસ લે. હમ
હમ તમારા જયભાઈ.
મસ્ત મસ્ત રેડી. તો પુનિતભાઈ કે વ્લોગ ઉતારવો છે,
એટલે થોડું સેટઅપ કરી રહ્યા છીએ મિત્રો.
સેટઅપ કર લો. આ ચાલુ કરે કે રિંગ
રિંગ લાઇટ કરી દઈએ હવે.
જોબ બંધ કરી લે, ડાયરેક્ટ ના કરે કોડા.
જીવનમાં દરેક વસ્તુ દરેક રીતે સેફ કરવી જરૂરી નહીં, કરી શકો તમારી ઈચ્છા કરો તો.
जान जान प्यारी नहीं लगती आपको?
જીવનમાં સાહેબ એકવાર તો મરવાનું એટલે મરવાનું જ છે. એક નામ બનાવીને બનશું કે ભાઈ ચોટી મર્યા હતા કામ કરતા કરતા.
हाँ
પણ ઇન્સ્પાયર ના થતા ગાઈસ, ઇન્સ્પાયર ના થતા. મારી વાત તો બહુ સાંભળશો તો મારી વાત એકવાર ગધેડાએ સાંભળી હતી અને તાવ આવી ગયો.
હા, ઇન્સ્પાયર ના થતા. આવા આવે. લાઈટો સારી લાગેલા. કેટલામાં પડ્યું હારી?
આ પડ્યું આપણાના આઠસો રૂપિયા આસપાસ પડ્યું, પણ બધી ખાસી બધી લાઇટો થાય છે.
હમ
જો બતાવીએ તમારી ઓડિયન્સના. ના, અંધારું કરી દઈએ તો વધારે મસ્ત દેખાય.
હમ
આ ટાઈપની તમે ફિલ્ટર મારો ને અલગ આવે. ઓકે ગાઈસ, તો હવે અમે અમારો એક બ્લોગ મસ્ત શૂટ કરી દઉં, કેમ કે હમણાંનો મેં બ્લોગ નહીં મૂક્યો.
મસ્ત. હા,
અને મારી ચેનલ સર્ચ કરજો તમે, પુનિત Gujarati vlogs. ઓકે, સર્ચ કરજો, Subscribe કરજો, સપોર્ટ કરજો. કાલ નવો મસ્ત એક બ્લોગ મૂકું છું, ઇન્સ્ટામાં આવશે.
યુટ્યુબમાં આવશે અને ઇન્સ્ટામાં આવશે. બધું રેડી થાય ભાઈ.
હા, આ ડ્રોન છે, એકવાર ઉડાડી તો પછી પાછું આવીને શોધવા જવાનું.
નહીં મૂકું, હમણાં કહેતો તો મૂકું. અરે ચો જીવ
હા, મારો માઇક છે મિત્રો.
માઇકનો અવાજ જોરદાર આવે. હવે કઈ સેટઅપ કરી દેવાનું.
અત્યારે આ ડીએસએલઆર પરચેસ કર્યો છે. ઓકે, સો તમે જોઈ શકો છો મિત્રો, આ ડીએસએલઆર જે છે એ છે કેનોન સિક્સટી ડી અને આ કેટલામાં પડ્યો અને કેટલામાં આપણે લાયા અને કમનું છે એ બધું તમને આપણે પછી કોઈક વાર વિડીયોમાં કહીશું. સીધો ના આડો જ લે, ના સીધો લે.
તો પુનિતભાઈ શાયરી બોલે છે, બોલ દેજે આમાં ખાલી બ્લોગમાં.
બોલું પહેલાં સ્ટોપ કરો પછી બોલો.
બોલ બોલ.
ઉભો રે ઉભો રે.
તો શાયરી જોવું પછી કરીશી. તો વીડિયો ઉતાર્યા બે ત્રણ,
હમ જોઈ લેજો મિત્રો, બહુ સારા વિડીયો ઉતારીએ છીએ આપણે.
જોઈ લેજો.
ઓકે,
બોલો.
તો ઇરશાદ कर दिए।
ઇરશાદ ઇરશાદ
खुशियों पर मौज की रवानी रहेगी, जिंदगी में कोई ना कोई कहानी रहेगी। खुशियों पर मौज की रवानी रहेगी, जिंदगी में कोई ना कोई कहानी रहेगी। हम यूं ही कार्यक्रम को चार चांद लगाते रहेंगे, हम यूं ही कार्यक्रम को चार चांद लगाते रहेंगे, अगर आपके तालियों की बौछारें रहेगी।
ઇરશાદ. વાહ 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 વાહ.
વાહ વાહ. સેમ એ જ રીતના તમે મિત્રો અમને લાઇક્સ આપો અને તો અમને આનંદ આવશે.
હા
જયભાઈના બહુ જલ્દી બે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો, પછી જયભાઈ એક મસ્ત પ્રમોશન બનાવવા આમ થોડું.
હા, બે હજાર બનાવે છે હવે. એ પડે ના લે.
ઓકે, તો મિત્રો હવે આપણે પૂરું કરી દીધું છે આપણું શૂટિંગ.
શૂટિંગ પૂરું કરી નાખ્યું, ઘણા વીડિયો ઉતાર્યા.
હા, હવે આપણે ઘેર જઈએ.
હવે જઈએ ઘરે. દસ વાગવા દસ વાગવા.
ઓકે,
તું તો તાર ઘરે જ છે.
હું તો મારા ઘેર જ છું. જયભાઈ મૂકવા જવા પડશે, સોડા બોડા પીવડાવી ગયા જયભાઈને.
ના, મારે કશું પીવું નહીં.
જયભાઈએ સારું શૂટિંગ કરી આલ્યું.
હવે
આઈફોન માટે નિકુલભાઈ thank you.
સાચી વાત. નિકુલભાઈ હું રોજ thank you કહું લ્યા.
સાચી વાત, કહેવું પડે.
રોજ ગુડ નાઇટ કહું એટલે રોજ thank you કહી દેવા.
હા, આજે કહી દેજે, આજે કહી દેજે ભૂલ્યા વગર.
હા, આજે કહી દે. ચલો ગાઈસ, નીકળીએ હવે.
બોલતું નહીં પણ જબર જાય હારું.
હા, કીધું એવું
હો, જવા દે. ચાર્જિંગ થઈ રહ્યું, ગેજિંગ ભરાઈ દીધી.
ફૂલ હલે. આ જો અહીંયા છે ને, આ ચાર પોઈન્ટ હોય ને એટલે ફૂલ કહેવાય, બરોબર?
બે હા હમ
અને આનો જે વોલ્ટેજ છે ને અત્યારે સાઠ છે, ઓકે?
હમ
આ જ્યારે પચાસ કાં તો ત્રેપન જેવું થઈ જાય ને ત્યારે આ બેટરી લો થઈ જાય.
હમ બરાબર.
પ્લસ જો હવે આમાં સિસ્ટમ આવશે. હવે હું છોડ દઉં ને, આ એક જ સ્પીડ ઉપર હેડે રાખે, પણ એના સ્પીડ ઉપર એમ કહું કે છેક સુધી મેલી જાઉં કે પેલું હેડીને જતા હશો થોડું?
શું કહેતો હતો? ના ના લે, હું જતો રહે જતો રહે, હું રાતે
હા, તો જેવું યાર Viral વ્લોગર હો તમે આટલા બધા, તે કોઈક તમે કિડનેપ કરીને પૈસા માગી લે તો મોનિટાઇઝેશન ના પૈસા,
બરાબર. કોઈ ઓળખતું એ નહીં, કોઈ ઓળખતું એ નહીં, એવું કરવાનું.
એમને મોનિટાઇઝેશન ના પૈસા માગી ના લે કોઈ તમારે અડધો ડોલર
ના ના, મને હવે ઉતાર દે, હું જતો રહે તો.
ચો.
ના
ના ના,
તો સોડા પીવડાવું છું પુનિતભાઈ, પીએ
હા, આ ભાઈ આઈટીઆઈ ચોકડી ઉભા રહી, મસ્ત સોડા બનાવે, લીંબુ સોડા.
આપણી હોય.
આખો ઉનાળો ધૂમ મચાઈ દે.
તો પુનિતભાઈ મળીએ, આવજો.
હેડો ભાઈ, મળીએ. ઓકે ઓકે.
હવ આવે ભાઈ, ગુડ નાઇટ.
Good night.
પપ્પા ઊંઘી ગયા, મમ્મી બંને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે તો ચેનલને Subscribe કરતા જજો. મળીએ નવા વ્લોગમાં. Thank you guys. અને કાલે તો હોળી છે, તો હેપી હોળી બધાને એડવાન્સમાં. તો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, વાગી ગયા છે બાર અને ભાઈ હવે આવ્યા છે મોડા મોડા.
મચ્છર પે જમા.
હવે બચ્ચા જાય લગાવી દીધી ગાઈઝ. ગુડ નાઇટ ભાઈ.
હજુ તો હાલ આવે.
થેલો જ છે, થેલો જ અમે.
ગાડીમાં હવાર કાઢે.
ચલો, Night, thank you.
Good night.